શ્રીમદ ભાગવત સપ્તાહ મહાયજ્ઞનું વાઘોડિયા રોડ વિસ્તારમાં આયોજન કરાયું છે.
શ્રી સદગુરુ સાહેબ તથા શ્રી નાથજી બાવાની કૃપાથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન રુદ્રાક્ષ ગ્રાઉન્ડ, શ્રી રણછોડરાય મંદિર પાછળ, વાઘોડિયા રોડ વિસ્તારમાં કરવામાં આવ્યું છે. વિક્રમ સંવત બે હજાર એક્યાસી માગસર વદ નોમ ચોવીસ બાર બે હજાર ચોવીસ મંગળવારથી શ્રી કથા પ્રારંભ થઈ છે. શ્રી કથા વિરામ વિક્રમ સંવત બે હજાર એક્યાસી માગસર વદ અમાસ ત્રીસમી ડિસેમ્બરે થશે. કથાનો મનોરથી પરિવાર શાહ પરિવાર છે. વ્યાસપીઠ પર વિદ્વાન સંત પૂજ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પંડ્યાજી બિરાજી શુકદેવના મુખેથી વહેલી અમૃત સમાન શ્રીમદ ભાગવત ભાગીરથનું રસપાન કરાવી રહ્યા છે. પરમાત્માની પ્રીતિ કરાવનારી, હૃદયમાં ભક્તિનો પ્રવાહ વધારનારી, તન મનને શ્રી કૃષ્ણ રસમાં ભજવનારી પવિત્ર ભાગવત કથાનું શ્રવણ કરવા માટે શ્રદ્ધાળુઓ ભક્તોને નિમંત્રણ પાઠવ્યું છે.
આ ભાગવત સપ્તાહના મુખ્ય કથાકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પંડ્યાજી છે, જેઓ આ ભાગવત સપ્તાહનું કથાકાર તરીકે આવવાના છે અને આજે બીજો દિવસ છે. મુખ્ય મહેમાન તરીકે શૈલેષ મહેતા ઉર્ફે સોટ્ટા, જે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય છે, અને આશીષ જોશી, જે વડોદરા મ્યુનિસિપલ વડોદરા મહાનગર સેવા સદન વોર્ડ નંબર પંદરના સભ્ય છે, અને પૂનમબેન એ લોકો બી હાજર આવવાના છે આજે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.